જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે આવ્યા છીએ એક એવી પવિત્ર જગ્યા પર જ્યાં ભક્તિ, શાંતિ અને આધ્યાત્મિકતા ત્રણેય મળે છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે આવેલા કાળેશ્વર મહાદેવનું મંદિર. ચાલો આજે આપણે પવિત્ર શિવધામના દર્શન કરીએ અને જાણીએ મંદિરના ઇતિહાસથી લઈને અહીંની ખાસિયતો વિશે. ભગવાન શિવના આ પાવન સ્થાનનું શાંતિપૂર્ણ વાતાવરણ, દિવ્ય ઉર્જા અહીં પગ મૂકતાની સાથે જ અનુભવાય છે. અહીં આવેલા શિવલિંગના દર્શન માત્રથી ભક્તજનોના દુઃખો ટળી જાય છે અને મનમાં શાંતિ પ્રસરે છે. મહાશિવરાત્રિ અને શ્રાવણ મહિનામાં અહીં વિશેષ ભક્તિમય આયોજન થાય છે. તેમાં દૂર દૂરથી ભક્તો ઉમટી પડે છે. આ મંદિર માત્ર ધાર્મિક સ્થાન જ નથી, પરંતુ એક જીવંત આધ્યાત્મિક પરંપરાનું પ્રતીક છે. જો તમે પણ ક્યારેય ઉપલેટા તરફ આવો તો એક વખત કાળેશ્વર મહાદેવના દર્શન કરવા અવશ્ય આવજો. આજના પવિત્ર યાત્રામાં બસ એટલું જ. આશા છે કે કાળેશ્વર મહાદેવના દર્શનથી આપને પણ શાંતિ અને શ્રદ્ધાનો અનોખો અનુભવ થયો હશે. જો તમારે પણ મનમાં ભાવ હોય અને અહીં આવવાની ઈચ્છા હોય તો કમેન્ટમાં જરૂર જણાવશો. ભગવાન શિવના આશીર્વાદ સદાય તમારા પર રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવા જ ભક્તિમય અને સાંસ્કૃતિક વિડીયો માટે જોડાયેલા રહો પ્રાર્થના ચેનલ સાથે. હર હર મહાદેવ.